જીવનની અંદર સંયમ બહુ જ અગત્યનું ઔષધ છે, મેડિસિન છે. જેની પાસે સંયમની દવા છે, મેડિસિન, ઔષધ છે, એ માણસ ક્યારેય રોગી ન થાય, દુઃખી ન થાય, તંદુરસ્ત રહે. તો એ સંયમ નામનું મેડિસિન, એ ઔષધ કઈ ફાર્મસીમાં બનતું હશે? બોલો. એ સંયમ નામનું ઔષધ આપણા મગજમાં તૈયાર થાય છે. આપણે જેટલો સંયમ રાખીશું, આપણા ઉપર જેટલો કંટ્રોલ, નિયંત્રણ રાખીશું, એટલા જ આપણે નિરોગી, સુખી અને દીર્ઘાયુષ. કોઈ જાતનો રોગ તમને અડી નહીં શકે. જેમ દેવતાને અડવા જઈએ તો શું થાય? દજાવે ને અને તરત પાછો કે એમ સંયમને તમે તમારા જીવનમાં રાખ્યો હશે ને તો રોગો દાઝીને આગા જતા રહેશે. સંયમથી રોગ દાઝે, અને જો બહુ નજીક આવે ને સંયમની નજીક, તો રોગ બળીને ખાખ થઈ જાય, બાળી મૂકે. જેમ ભગવાન શિવ તપ કરતા હતા અને કામદેવ એમની નજીકમાં ગયો ને તો ભગવાન ભોળાનાથે આમ એને, કારણ કે તો તપ કરતા હતા, સંયમમાં બેઠેલા હતા, અને પેલો અડપલું કરવા ગયો કામદેવ, આમ આંખ એની સામું જોયું ને એની હાથે રખ્યા થઈ ગયો, બરીન ખાખ. તો સંયમમાં આટલી બધી શક્તિ છે. જેટલો સંયમ ખાવા પીવામાં, બોલવામાં પણ, બધી વાતનો જેટલો સંયમ હશે ને એટલું જ આપણામાં ઓજ, તેજ, જેને કહેવાય સ્ટ્રેન્થ, અંગ્રેજીમાં શું કહે છે એને, સ્ટેમિના. આપણો સ્ટેમિના સંયમ દ્વારા આપણા શરીરની અંદર એટલો બધો થાય, ઓજ, એનું તેજ, બીજાને એમ થાય કે આ માણસ કેટલો સરસ છે. પણ સંયમ હશે તો. સંયમ ના હોય ને ખાવાની બાબતમાં ભૂખડી બારસ નહીં થઈ જવાનું. લાવ આવ્યું છે ખાવા માંડીએ, ખાઈ જઈએ, એનાથી થશે શું? બહુ ખા ખા કરશો ને તો શરીર વધશે ને પછી અંદર રોગો શરૂ થશે, પછી દવાઓ ખાવી પડશે, પછી બૂમો પાડવી પડશે, દુઃખી થવું પડશે.
એટલે બોલવાની અંદર પણ એટલો સંયમ હોવો જોઈએ, વધારે પડતું નહીં બોલવાનું, ગાળા ગાળી નહીં કરવાની, ખોટો બકવાસ નહીં કરવાનો. એ રીતે ખોરાકની અંદર પણ માપસરનું જ ખાઈએ કે જેથી પેટની ઉપર બહુ તણાવ ના આવે. બહુ કામ કરો તો શું જવાય, થાકી જવાય ને. એમ પેટને પણ બહુ ખાવાનું આપી દો ને, એ બહુ કામ કરે એટલે પેટ પણ થાકી જાય. એટલે બહુ અકરાત્યું નહીં ખાવાનું, ખાવાનું ખરું માપસર ખાઈએ, પછી આમ પેટ આમ પેટ આમ તડ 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 થઈ જાય, હારું આ તો બહુ ખવાઈ ગઈ ખીચડી, માપ નહીં ખાવાનું. તો એ સંયમ દ્વારા આપણે આપણા શરીરને ખૂબ સરસ રીતે સાચવી શકીશું, નિરોગી રાખી શકીશું. આ બધા વ્યસનો કરે છે એ સંયમ નથી. ગમે તે મસાલા અને દારૂ ને બધું ખાઈ પીવે છે ને, શરીર કેવું બગાડી નાખે છે, કેવા કેન્સર થઈ જતા હોય છે, કેવા દુઃખી થતા હોય છે, કેટલા બધા રૂપિયા ખર્ચી નાખવા પડતા હોય છે. જો આપણે પહેલેથી જ સંયમની ઔષધિ, મેડિસિન આપણી પાસે હશે ને, તો કોઈ રોગ આમ ડોક્યું કરવા અડવાય નહીં આવે. કે આની આમ જો આપણે જો શરીરમાં કોઈ સાંધો દુખતો નથી, કોઈ બીજો દુખાવો થતો, કોઈ દાડો તાવ આવતો નથી, માથું દુખ્યું નથી, દાંતે કોઈ ફરિયાદ કરી નથી, હજુ શું? તો એ શું છે? સંયમ. સંયમમાં અનુભવ પ્રમાણે આગળ નીકળજો. આપણે બહુ નાની નાની વાત કરીએ તમારા જેટલી ઉંમરની. ક્યારેક ક્યારેક અહીંયા અગાડી પાણી જેવી ફુલ્લીઓ થઈ જાય, થાય છે ને? તો પછી આપણે જોયું કે આ ફુલ્લીઓ થાય છે, હવે પછીથી થોડા સમય સુધી ના થઈ. એક દાડો કંઈક વધારે મીઠાવાળું દાળ શાક ખવાઈ ગયા, બીજે દિવસ ફોલ્લીઓ ઉઠી. હા, વધારે પડતું મીઠું ખાવાથી થાય છે પાણી જેવી ફોલ્લીઓ કોઈ વાર. તો મીઠું ઓછું ખાવાનું કરી દીધું, એનું નામ સંયમ. ત્યાર પછી કોઈ દિવસ એ સફેદ પાણી જેવી ફૂલ્લી થઈ નથી. મીઠું કોઈ દિવસ ઉપર લઈને ખાવું નહીં, કાચું મીઠું ખાવું નહીં, ભયંકર નુકસાનકારક છે. આનું નામ સંયમ. જો ઉપર મીઠું, આમાં મીઠું ઓછું લાવો ને ઉપર નાખો, મારું ખાઈ લેવાનું, વધારે મીઠાવાળું નહીં ખાવાનું. એનાથી શું થશે કે બ્લડ હાઈ બ્લડ પ્રેશર નહીં થાય કોઈ દિવસ, હાર્ટ એટેક નહીં આવે. એવી રીતે એક વખત છે તે રસોડામાં ખીચડી કઢી બહુ સરસ હતી, ખાધી.
તે પછી ગયા ને સ્કૂલમાં, કોલેજમાં, આખું શરીર દુખે, એટલું બધું દુખે કે બધું જ. પછી બીજે દિવસ જમવા બેઠા ને ત્યારે રસોઈયો કે કાલ તો કઢી બનાવી હતી ને, તે દહીં ઓછું તો મેં આમલી નાખી હતી. ખબર પડી કે આ આમલી જ આખું શરીર દુખાડે છે. તે દાડથી આમલી આજ સુધી બંધ. નિરોગી, એનું નામ સંયમ. તો આપણે પણ કદાચ આજે વધારે ખવાઈ ગયું, પેટ દુખ્યું, કાલથી ઓછું ખાવાનું. આ પીઝા ખાધા અને તો પછી એ બંધ. સમજો, જેમ જેમ અનુભવ થતો જાય તેમ તેમ સંયમ કેળવતા જઈએ. Jay maharaj.